Hello guys, good morning, welcome to my vlog. તો ભાઈ, આપણે છે ને સાઈટ પર પહોંચી ગયા આજે. તો અહીંથી જ બ્લોગ સ્ટાર્ટ કર્યો, ઘરથી બી નહીં ને કોઈ બીજી જગ્યાએ બી નહીં. આજે જેવા જ સાઈટ પર આવી ગયા એવા સાઈટ પરથી જ બ્લોગ સ્ટાર્ટ કરેલો છે. ને ભાઈ, અત્યારે વાગ્યા છે ને 9:45. તો ભાઈ, આપણે છે ને દરવાજા આમ બંધ કરવું પડે આ ટાઈપ ઉચકીને. ચાવી અંદર જ રહી જતી છે. ઘણી વાર એવું થયું કે ચાવી અંદર જ રહી ગઈ. એટલે જૂની ગાડી છે એટલે બીજે સાઈડે લોક નહીં થાય ને, એટલે ચાવી કાઢી લેવાય. પણ જો નવી ગાડી હોય તો પછી અઘરું પડે આપણને. તો ભાઈ છે ને કાલના અમે કલર મારીને મૂકી ગયેલા ને, તો રાતના તો બહુ વ્યવસ્થિત શૂટ થયેલું નહીં, એટલે દેખાયેલું નહીં. અત્યારે તમને બતાવું કે કેવું દેખાય તે. આ જુઓ, તો વ્હાઈટ કલર. આ જુઓ. તો ભાઈ છે ને આ બધા પાઇપ આજે આપણે ઉપર ચડાવવાના છે માળ પર, અને વ્યવસ્થિત કામ કરવાનું છે આજે. સાવચેતી બી રાખવું પડે, ઉપર ચડાવવાનું છે એટલે. ને પછી એ લાગી જાય એટલે આપણે એના પર પેલી સિમેન્ટ શીટ આવે ને એ મૂકવાની છે. તો ભાઈ જો પાછળનું બેકગ્રાઉન્ડ કેટલું મસ્ત લાગે, બહુ મસ્ત જો, એ એકદમ ખતરનાક. તો ભાઈ આનો છે ને કેમેરો, સેલ્ફી કેમેરો બહુ મસ્ત છે, એકદમ શૂટ કરવા લાયક જ. એટલે આપણે ફ્રન્ટના કેમેરાથી જ, આગળના કેમેરાથી જ છે ને વિડીયો શૂટ કરીએ આપણે. આ જુઓ, હજુ થોડો પછાડી જામ ને તો મસ્ત દેખાય છે. જેમ જેમ છે ને સૂરજનો તડકો પડે તેમ તેમ વ્યવસ્થિત લાગે છે. કાં જાયલા? કાં ત્યાં અંદર કે? હા, એ ચડાવવું જ પડે પહેલાં અહીંયા. આ જો પછાડી આમ ઝાડનું બેકગ્રાઉન્ડ ને કેટલું વ્યવસ્થિત લાગે એમ, એડિટિંગ વગર. એ થોડુંક એડિટિંગ કરો એટલે હજુ મસ્ત લુક આવી જાય આપણો. તો પહેલાં તો ભાઈ આ સીડી લઈ જવું પડે, એટલે એ લોકો સીડી લઈ જાય અને ઉપર મૂકી દઈએ, એના પર બેસીને પછી એક જણ આના પર રહે, એક જણ ઉપર રહે અને એક જણ આ પાઇપ આપે. બી છે ને આજે ઘણું બધું લઈ આવ્યો અમે. કાલે તો કલર જ મારવાનો હતો ને એટલે નહીં લાવેલો હતો, આજે ઘણું બધું લઈ આવ્યા. અહીંયા છે જુઓ. તો ભાઈ જુઓ, અહીંયા હવે પાઇપ બધા મૂકી દીધા. હવે છે ને આને અંદર દિવાલમાં એ થોડાક અંદર જવા દેવાના છે, એટલે એને માટે હોલ કરવા પડે બધા. તો ભાઈ જોઈ લઈએ હવે કેટલું જવા દેવાનો ને હું છે ને હું નહીં તે પછી ખબર પડે આપણને. તો ભાઈ, આને ઉપર છે ને સિમેન્ટ શીટ આવવાની છે આના ઉપર. હા, જો લાગે ને હવે. પહેલાં કેવું હતું ને અત્યારે કેવું થઈ ગયું. તો અહીંયા સીડી આવવાની છે, ચાર પાઇપ બીજા મારવાના છે તે. હા, જુઓ. અહીંયા હોલ કરવાનો છે ને? ઓકે. તો ભાઈને હવે ફાઇનલ કરી દઈએ આપણે. તો ભાઈ, નીચેનો લુક છે નીચેનો. ખાલી ફાઇનલ કરવાનું બાકી, બાકીનું રેડી. જોઈ લે કેટલું બહાર છે તે. બસ થોડું થોડું બહાર નીકળેલું છે એટલે વાંધો નહીં. તો ભાઈ, ઘરે જમવા આવેલો હતો ને અત્યારે જમીને જઈએ પાછા કામ પર. એ જ છે આપણો ડેલી રૂટીન ને એ જ આપણાથી બી વિડીયોમાં બતાવાય તમારાથી. તો દાનિયો કઈ નવી વસ્તુ કાઢતો છે, બતાવો. ચાલો. તો ભાઈ, એ વસ્તુ છે ને મંગાવ્યું પપ્પા પર અને એ લઈ જવા પડે, કેમ કે ત્યાં પાઇપ જે મૂકેલા છે ને એ લેવલમાં નહીં મળે. થોડા ઘણા તો ચાલી જાય પણ વધારે જ ઊંચા નીચા છે, એટલે એને લીધે છે ને સીટ બેસે એમ નથી. તો આપણે શું કરીએ કે એ પાઇપ લઈ જાય, બરાબર. બહુ ફૂલ ગુજરાતી બોલતા છે, પસંદ આવે તો લાઈક કરી દેજો, બરાબર હે ને. તો ભાઈ, ગરમી બહુ વધી ગયેલી છે અત્યારે. આજે તો છે ને, કાલે આપણે થોડાક વધારે એક્સાઇટમેન્ટમાં હતા, આજે થોડીક હાલત ખરાબ છે, થોડીક વીક છે એમ. વધારે એક્સાઇટમેન્ટમાં રહેવાતું નહીં મળે આજે આપણાથી. હવે ખબર નહીં શું પ્રોબ્લેમ છે તે મને જ નહીં ખબર છે. અને દાન્ય બેસી ગયો. દાન્ય, શું મૂકી દીધું? લેવલ પાઇપ બતાવ, બતાવી મેં જ વાતમાં ભૂલી ગયો. આ આ પાઇપ લે, આ પાઇપ લઈ જવાનો, આ પાઇપ આ. એ તો ત્યાં હું કરીએ ને જે કરીએ ને તે બતાવું તમને, એટલે તમને ખ્યાલ આવી જાય કે શું કરવા લીધો આ, બરાબર. ચાલ બેહની.
સ્ટાર્ટ. તો ભાઈ, આવી રીતના પાઇપ લંબાઈ દેવાનો અને પછી છે ને ડોલ ભરાઈ ગઈ, ડોલને ઉપર મૂક. મૂકી દે ને, કંઈ નહીં. મૂકી ગયો ને. હવે આને છે ને આપણે ખેંચીએ અહીંથી. એર નહીં આવવું જોઈએ આમાં. આવા દે ને જરાક. મેં જ્યાં લગીન નહીં કાઢું ત્યાં લગીન તારે નહીં કાઢવાનું. બે વાર ખેંચ્યું ભાઈ. આ એર, આ ચાલી એર, એર નહીં રહેવા જોઈએ આમાં. કર લે, કર, બસ. તો ભાઈ, લેવલ પાઇપ ભરાઈ ગયો મસ્ત એર વગરનો. ને દાન્ય વિચારતો છે કે શું કરવાનું એમ. દાન્ય કન્ફ્યુઝ છે. દાન્ય, એ ખબર છે કે શું કરવાનું છે? હે, ખબર છે કે નહીં ને? આનું મગજ નહીં ચાલતું છે. હવે શું કરવાના, બાંધવાના કે શું કરવાના અને કેવી રીતના કરે તેની ખબર. બરાબર. તો ભાઈ, હવે અંદર જઈને લેવલ કાઢીએ આપણે.
દાબીને જ મોડ. ઊંચો રાખ ને હાથ, પાણી નીકળે. ટાંગી દે ને જરા કટકું મારી દેજે અહીંયા.
તને બોલપેન જોઈએ કે? લે ધન્ય, આ બોલપેન લાગતો છે મેં. લેવલ નથી ભાઈ, એટલે બહુ મગજમારી.
તો દાનિયા છે ને લેવલ પાઇપ જ હાચવ્યો કરતો છે કે નાનો મૂકે એટલે એને જ પર જ ધ્યાન આપે. નીકળે ગઈ? શું કર્યું? તો ભાઈ જો અમે હોટલમાં જેમ બેહેલા છે, અહીંયા ઘરે ડાઇનિંગ ટેબલ પાસે ચાય પીવા માટે. માલિકે ખુદ કીધું કે ભાઈ ચાય એ બેહીને પી લેવાનું કે. હા જો ભાઈ, એટલું મોટું હૃદય છે ને એ લોકોનું કે હવે શું કેમ હે ને. હવે આને શું કહેવાય તેને ખબર નહીં મળે હવે આપણને. પાણીપુરી તો બધા ખાધેલી, પણ આજે ચાય પૂરી ખાતા છે. તો ભાઈ બધું ધૂળ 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 થઈ ગયેલું છે એકદમ, ફરતે ને ધૂળ.